નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલા નાની દેવરૂપણ ગામથી ઉભારીયા બોરડીફળી ગામ તરફ જતો રસ્તો અત્યંત ખડધજ બન્યો હોવાથી પાંચ ગામોના ગ્રામજનો દ્વારા સાગબારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ગ્રામજનો દ્વારા આવેદનપત્રમાં લેખિતમાં રજૂઆત કરાતા જણાવ્યું છે કે સાગબારાના ફતેપુરા ગામ તરફ જતો રસ્તો, જે નાની દેવરૂપણ થઈને ઉભારિયા સુધી જતો જાહેર રસ્તો અતિ ખખડધજ થઈ ગયો છે. જે રસ્તો પાક્કો બનાવવા માટે તારીખ 10/8/2009ના અને તારીખ 7/8/2021ના રોજ રોડ રસ્તો પાકો બનાવવા માટે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો, પરંતુ રસ્તો બનાવવામાં આવ્યો નથી. જે રસ્તાની સરકારી દફતરે મંજૂર થઈને એની ગ્રાન્ટ ફાળવણી થઈ ગઈ છે અને જે તે કોન્ટ્રાક્ટરને ફાળવણી કરી દેવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી આ રસ્તાનું કામ પૂર્ણ થયું નથી. ગત દિવસોમાં કેટલાક દર્દીઓને પ્રાથમિક સારવાર મળતા પહેલા ખરાબ રસ્તાને કારણે રસ્તા પર દર્દીઓના જીવ ગુમાવ્યો હતો. ખરાબ રસ્તાના કારણે લોકોની કફોડી હાલત થઈ ગઈ છે અને ચાર ગામોના લોકોને હાલાકી વેઠવા પડી રહ્યા છે. જો વર્ષ 2024ની લોકસભા ચૂંટણી પહેલાં અમારો જાહેર રસ્તો બનાવવામાં નહીં આવે તો 4થી 5 ગામ લોકો દ્વારા લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે ચીમકી આપવામાં આવી છે. Prakash Vasava, TV18 news, Narmada.
જી, આપનો પરિચય.
અનિલ વસાવા મારું નામ. હવે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આજે આવેલા, જેનું મુખ્ય જે હેતુ છે સાગબારાથી ફતેપુરા રોડ, જેનું ખાતમુહૂર્ત આનંદીબેન પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તારીખ 10/8/2009ની અંદર એમને ખાતમુહૂર્ત કરેલું ને આજ દિન સુધી એ રસ્તો બન્યો નથી, જે છે તેમ જ છે. અને બીજી વખત ખાતમુહૂર્ત જ્યારે કરેલું ત્યારે આપણે 2021ની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યો, પણ ખાલી ખાતમુહૂર્ત થાય છે અને આ રસ્તો બનતો નથી. દરેક વખત અમે દરેકને રજૂઆત કરી, ધારાસભ્યને રજૂઆત કરી, સાંસદ સભ્યને રજૂઆત કરી, એસઓને રજૂઆત કરી. દર વખતે અમે એ બાબતે ફોલોઅપ રહેતા લઈએ છીએ, પણ દરેક વખત ખાલી આશ્વાસન આપવામાં આવે છે, ફક્ત આશ્વાસનથી કામ ચલાવે છે. અત્યારે સુધી લગભગ તમે 20 વર્ષ લગભગ થઈ ગયા છે એ રસ્તાને, હજુ દિન સુધી આ રસ્તો બન્યો નથી, ફક્ત કાગળ ઉપર બોલે છે અને એમાં ગ્રાન્ટ પણ ફાળવણી થઈ ગઈ છે એવું અમને જાણવામાં મળ્યું છે. તો આ રસ્તો જો બનવામાં ના આવે તો અમે આવનારી લોકસભામાં બહિષ્કાર કરીશું એવું અમારી ગ્રામજનોની માંગણી છે.
જી, આપનો પરિચય.
મારું નામ સુધીર કોઠારી છે. મોટી દેવરૂપણ ગામનો વતની છું મેં. ને આજે અમને જે અન્યાય થઈ રહ્યો છે એના માટે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે કે 2009માં આનંદીબેન પટેલ જે વખતે સીએમ હતા તે વખતે આનંદીબેન પટેલે સાગબારાથી ફતેપુરા રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું 2009માં. એ પછી એ રોડ ખાલી અડધે લગી જ બનેલો છે ને જે ફતેપુરા ઓરિજિનલ છે, જે રોડ જવાનો હતો એ જગ્યાએ નહીં ગયો રોડ, ને ખાલી તકતી એટલી રહી ગઈ છે. આજ લગીને અમને રોડ નથી મળ્યો.
એ રસ્તા પર કેટલા ગામો કોન્ટેક્ટ?
એ રસ્તા પર નાની દેરૂપણ, મોટી દેરૂપણ, ભોરામલી, બોરડીફળી, ઉભારિયા એટલા ગામોનો સમાવેશ થાય છે.
તો આ વિશે તમે આગળ રજૂઆત કરી?
હા, અમે ઘણી વખત રજૂઆત કરેલી છે. 2022માં પણ અમે ડીડીઓ સાહેબને પોતે અમે ગયેલા પંચો સાથે કે આવી રીતે અમારી જોડે અન્યાય થયો છે સાહેબ, તો એના માટે અમને કંઈ ખુલાસો આપો તમે. તે વખતે પણ ના થયો. પછી 2021માં વિજયભાઈ રૂપાણી સાહેબ, નીતિનભાઈ પટેલ સાહેબ, અમિતભાઈ પટેલ સાહેબ, મનસુખભાઈ વસાવા સાહેબ, એમના થોડું એ ખાતમુહૂર્ત થયેલું. ત્યાર પછી પણ ખાલી કપચી નાખી ગયેલા. કપચી નાખ્યા પછી પણ કોઈ રોડનો કોઈ ઉકેલ આવ્યો નહીં. આજ લગીને એટલા ખાડા બન્યા છે. મારી જ હાથમાં બે પેશન્ટોને એટેક આવેલો એ જ રસ્તા પર. એ જ રસ્તા પર બે પેશન્ટ મારી જ ગાડીમાં એટેકથી મૃત્યુ પામેલા. મને હોસ્પિટલ લગીને પહોંચવામાં બહુ ઘણી વાર લાગેલી. એમાં બે પેશન્ટો એમાં મૃત્યુ પામેલા. પછી બીજા એક પેશન્ટ એવા હતા કે જે ડિલિવરી થયેલા, એમને ડિલિવરી થયેલા એમની જે એમ્બ્યુલન્સ મૂકવા આવે છે એ એમ્બ્યુલન્સવાળાએ રસ્તે ઉતારી દીધા હતા એમને કે તમારે ગામનો રસ્તો સારો નથી એટલે અમે નાના બાળકને અમે તમારા ગામ સુધી મૂકવા ના આવીએ. એટલે એ બેન ચાલતા ચાલતા એમના ઘરે સુધી વચ્ચે રિક્ષા મળી, એમાં એ બેન આવ્યા. એટલી તકલીફ થાય છે અમને કે બધી રીતે તકલીફ છે રસ્તાની.
જો તમારી માંગ પૂરી કરવામાં ન આવશે તો ગ્રામજનો વતી તમે શું પગલાં લેશો?
જો અમારી આ જે માંગ પૂરી ના કરવામાં આવે, જે આવેદનપત્રમાં લખેલું છે એવી રીતે, કે અમે આગામી ભરૂચ લોકસભા ઇલેક્શન 2024 એનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું અમે.